મિત્રો, આજે આપણે બનાવીશું લીલી દુધીનો હલવો. તો પહેલાં તેને આપણે આ રીતે સાલ કાઢી નાખશું. હવે એને આપણે ઝીણું ખમણ કરી લઈશું આ રીતે. આમાં દૂધી છે ને સરસ કૂણી મસ્ત લેવાની છે, બી વાળી નથી લેવાની, એટલે સરસ હલવો બને. અને હવે આ સરસ દૂધી કૂણી સરસ રીતે ખમણાઈ ગઈ છે. હવે એને એક કપડામાં આપણે લઈને પાણી બધું નિતારી લેશું. આ દૂધી ખમણાઈ ગઈ છે અને એક વાટકી દૂધી ખમણેલી લીધી છે, એક વાટકી દૂધ લીધું છે, અડધી વાટકી ખાંડ લીધી છે અને અડધી વાટકી ઘી. હવે આપણે આમાં પહેલાં ઘી ગરમ કરી લેશું. ઘી આમાં બહુ ઝાઝું નથી નાખવાનું, થોડુંક નાખીને દૂધીને પહેલાં શેકી નાખવાની છે. હવે આ ઘી ગરમ થઈ ગયું છે અને આપણે એમાં દૂધી ખમણેલી એમાં નાખી દઈશું. દૂધીને સરસ રીતે હલાવવાની છે, થોડીક શેકાવા દેવાની છે, બહુ નથી શેકાવા દેવાની. થોડુંક પાણી બળી જાય ને ત્યાં સુધી. મસ્ત પોસો સરસ હલવો બને છે કૂણી દૂધીનો. શેકાય એટલે લીલો કલર પણ આવવા માંડે. હવે આ દૂધી બરોબર શેકાઈ ગઈ છે, સરસ થઈ ગઈ છે અને લીલો કલર પણ આવી ગયો છે. હવે આપણે તેમાં પહેલાં દૂધ નાખી દઈશું એક વાટકી અને સરસ મિક્સ કરી દેવાનું. ખાંડ પણ હારે જ નાખી દેવાની છે આવી રીતે. હવે આ દૂધ બળી જાય ત્યાં સુધી આને હલાવ્યા કરવાનું. સરસ દૂધ બળી જાય એટલે સરસ માવા જેવું થઈ જશે. 10-15 મિનિટ સુધી હલાવવાનું છે અને દૂધની કણી પડી જાય ત્યાં સુધી. હવે આ દૂધ બળી ગયું છે અને ઝીણી ઝીણી કણી પણ સરસ મસ્ત પડી ગઈ છે. હજી આને થોડીક વાર હલાવવાનું છે, સાવ બળી જાય ને ત્યાં સુધી, અને ઘી છૂટું પડી જાય. તો હવે બધું દૂધ બળી ગયું છે અને ઘી પણ ઉપર આવી ગયું છે. તો હવે આ હલવો બની ગયો છે. હવે એને એક ડીશમાં લઈ લઈશું. સરસ મસ્ત બની ગયો. કાજુને બદામ મૂકી દઈશું. હલવો સરસ રીતે તૈયાર થઈ ગયો છે મસ્ત.